ઝઘડિયા જીઆઈડીસીના કંપની સંચાલકોની બેદરકારી, કંપનીમાંથી માલ ભરીને નીકળેલ ટ્રકમાંથી સફેદ મીઠા જેવો પદાર્થ આખા રોડ પર વેરાયો હતો. સફેદ જેવો પદાર્થ રોડ ઉપર દેખા દેતા વાહન ચાલકો ચિંતિત બન્યા હતા. ઝઘડિયા જીઆઈડીસીની ઘણી કંપનીઓ અવારનવાર વિવાદમાં આવતી હોય તેમ હાલ દેખાઈ રહ્યું છે. કંપનીઓમાંથી માલ સામાન ભરીને બહાર આવતા વાહનોમાંથી ઘણીવાર રોડ પર વેરાતું હોવાની ઘટનાઓ પણ બનતી જોવા મળે છે. ત્યારે આજરોજ ઝઘડિયા જીઆઈડીસીમાંથી પસાર થઈ રહેલ એક લાંબી ટ્રકમાંથી સફેદ મીઠા જેવો દેખાતો પદાર્થ ઠેર ઠેર રોડ ઉપર વેરાતો જોવા મળ્યો હતો. રોડ પર વેરાયેલા આ સફેદ પદાર્થ ખરેખર મીઠું હતું કે પછી અન્ય કોઈ ઔદ્યોગિક ઉત્પાદન હતું તે ચોક્કસપણે જાણી શકાયું નહોતું. જોકે જે વાહનમાંથી આ સફેદ પદાર્થ રોડ ઉપર ઠેર ઠેર વેરાયો હતો તેના ચાલકને પૂછતા જણાવ્યું હતું કે આ સફેદ પદાર્થ મીઠું છે અને જીઆઈડીસીની હિન્દુસ્તાન કંપનીમાંથી ભરેલ છે. ત્યારે અહીં સવાલ એ ઊભો થાય છે કે ટ્રક ચાલકના કહેવા પ્રમાણે ભલે આ પદાર્થ મીઠું હોય કે પછી અન્ય કોઈ ઔદ્યોગિક વસ્તુ હોય, પરંતુ દોડતી ટ્રકમાંથી સરેઆમ જાહેર માર્ગ પર ઠેર ઠેર વેરણ શેરણ થવાય તે વાત કંપની સંચાલકો માટે શરમજનક તો ગણાય જ ને, તેમજ બેજવાબદારી પણ કહેવાય. ઝઘડિયા જીઆઈડીસીમાં ઘણી કંપનીઓ અવારનવાર વિવાદમાં આવતી હોવાની ઘટનાઓ હવે જાણે સામાન્ય બની ગઈ છે. કંપનીઓમાંથી કેમિકલ વેસ્ટ કે અન્ય કેમિકલો ભરીને જતા વાહનોમાંથી રોડ પર કેમિકલ ઢોળાવવાની ઘટનાઓ પણ બનતી જોવા મળે છે. જીઆઈડીસીના દરેક વિસ્તારમાં તીસરી આંખ કહેવાતા સીસીટીવી કેમેરા લાખોની સંખ્યામાં લગાવવામાં આવ્યા છે, જેના દ્વારા અસામાજિક પ્રવૃત્તિ સહિત ઉદ્યોગોમાં આવતા માલ સામાનની નિગરાની રાખી શકાય, પરંતુ આજ સુધી આ કેમેરા માત્ર મૂક પ્રેક્ષક બની રહ્યા છે. ત્યારે આજની આ ટ્રકમાંથી સફેદ મીઠું કે પછી મીઠા જેવો સફેદ પદાર્થ રોડ પર વેરણશેરણ થવાની ઘટના ચોક્કસપણે કંપની સંચાલકોની બેદરકારી જ ગણાય. રોડ પર આડેધડ વેરાતા આવા પદાર્થોને લઈ પાછળ આવતા અન્ય વાહન ચાલકોને તકલીફ પણ પડતી હોય છે, પરંતુ જીઆઈડીસીના ઉદ્યોગોને નિયમો શીખવાડવા કેમ કોઈ જવાબદાર તંત્ર આગળ નથી આવતું? ગુજરાતમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પોલીસ તંત્ર, નોટિફાઈડ એરિયા કચેરીના સત્તાધીશો પૈકી કોઈને પણ આવી ઘટનાઓમાં જાણ થાય છે કે નહીં કે પછી ઘીના ઠામમાં ઘી પડ્યું રહે છે? આવી બાબતોને લઈને કેમ કોઈ તલસ્પર્શી તપાસ થતી નથી? ત્યારે જીઆઈડીસી દ્વારા ઠેર ઠેર લગાવેલ સીસીટીવી કેમેરા દ્વારા આ બાબતે તપાસ થશે ખરી કે પછી તે પણ શોભાના ગાંઠિયા બની રહેશે તે હવે જોવું રહ્યું.